જામનગર ગ્રામ્ય વિસ્તારોને અનિયમિત પાણી મળવાના પ્રશ્ને આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી ખાતે માટલા ફોડી વિરોધ પ્રદર્શન કરાયું. જામનગરમાં ગ્રામ્ય વિસ્તારોને અનિયમિત પાણી મળવાના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે પાણીના પ્રશ્નને લઈને ધારાસભ્ય હેમંત ખવા સહિત આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરીએ માટલા ફોડી વિરોધ પ્રદર્શન કરાયું. ગ્રામ્ય વિસ્તારમાં પાણી પ્રશ્ન લઈને જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવાની આગેવાનીમાં પાણી પુરવઠા બોર્ડની કચેરીથી કલેક્ટર સુધી રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ, જે બાદ ઉગ્ર પ્રદર્શન કરતા ધારાસભ્ય હેમંત ખવા અને આમ આદમી પાર્ટીના પ્રમુખ સહિત કાર્યકરોની પોલીસ દ્વારા અટક કરવામાં આવી હતી. જામનગરમાં ગ્રામ્ય વિસ્તારોમાં સમયસર પાણી મળતું નથી અને અમુક વિસ્તારોમાં ટેન્કર રાજ ચાલી રહ્યું છે અને ગામડાઓની વાત તો દૂર રહી, જામનગર જેવા શહેરોમાં પણ પાણી ટેન્કર રાજથી અનેક વિસ્તારોમાં લોકોને પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. તેમાં પણ અનિયમિત પાણી વિતરણને લઈને વિસ્તારના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કલેક્ટર કચેરીએ ધારાસભ્ય હેમંત ખવા અને આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા માટલા ફોડ્યા બાદ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા અને પોલીસ દ્વારા ધારાસભ્ય હેમંત ખવા અને આમ આદમી પાર્ટીના પ્રમુખ સહિત કાર્યકરોની પોલીસ દ્વારા અટક કરવામાં આવી.
જામનગર જિલ્લાની જનતા છેલ્લા ઘણા સમયથી આ પીવાના પાણી અંગે ત્રાહિમામ પોકારી ગઈ છે, ત્યારે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. કલેક્ટર કચેરી ખાતે મટકા ફોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. છેલ્લા ઘણા સમયથી આચાર સંહિતાના બાને પ્રજા પાણીથી પીડાઈ રહી છે. નલ સે જલ યોજનાની વાતો કરતી સરકાર દ્વારા આજે પણ જામનગર જિલ્લાના 7 ગામડાઓમાં હજી પીવાના શુદ્ધ પાણીની પાઇપલાઇન પણ નથી નાખી, ત્યારે ઘરે ઘરે પાણી પહોંચાડવાની તો વાત જ દૂર છે. જામનગર શહેરમાં પણ નિયમિત પાણી ના આપી શકતી સરકાર ફક્ત કાગળનો વાઘ કરી અને વાહવાહી લૂંટી રહી છે અને સામાન્ય જનતા પાણીના પ્રશ્ને ઉનાળામાં વલખા મારી રહી છે. માત્ર એક વર્ષ વરસાદ ઓછો પડવાના કારણે પણ પીવાનું સારી રીતે સુચારુ વ્યવસ્થા ના કરી શકતી સરકાર ખરેખર ડૂબી અને શરમથી ડૂબી મરવું જોઈએ. આજે મટકાફોડ કાર્યક્રમ યોજી કલેક્ટરને આવેદનપત્ર આપી અને વહેલામાં વહેલી તકે જામનગર જિલ્લાનો પ્રાણ પ્રશ્ન પીવાના પાણીનો દૂર કરવામાં આવે એવી માગણી કરવામાં આવી. આગામી સમયની અંદર જો અમારી આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો ચંદ્રશેખર આઝાદ અને ભગતસિંહના માર્ગે અમારે ના છૂટકે રસ્તાઓ ઉપર ઉતરી રસ્તા રોકો આંદોલન, પાણી પુરવઠા બોર્ડની કચેરીને તાળાબંધી જેવા અલગ અલગ કાર્યક્રમો યોજવાની ફરજ પડશે. જામનગર જિલ્લામાં હાલ 7 ગામોમાં, અને એમાંય બહુ દુઃખ સાથે કહેવું પડે કે જામજોધપુર તાલુકાના 4 ગામો અને લાલપુર તાલુકાના 2 ગામો અને જામનગર તાલુકાનું 1 ગામ, એમ ટોટલ 7 ગામોમાં આજે પણ પીવાના પાણીની પાઇપલાઇન.